વર્ષ દરમિયાન ભેકાર ભાસતા ગુજરાતના ગામડા દિવાળીમાં ચમકતા થાય છે. આખું વર્ષ અને ખાસ કરીને દિવાળી અગાઉ શહેરોની બજારોમાં રોનક જોવા મળે. નોકરી, ધંધા અને રોજગારની તલાશમાં ગામ છોડી મોટા શહેરો તરફ પ્રયાણના કારણે ગામોમાં માત્ર વડીલો જ જોવા મળતા હોય છે.
અત્યારે તો દિવાળીનો તહેવાર છે, પડ્યો છે, એટલે રાજકોટથી, સુરતથી, અમદાવાદથી બધા છોકરાઓ આવ્યા છે. એટલે હલેન્ડું તો અત્યારે બહુ ભર્યું ભર્યું થઈ ગયું છે, સમજ્યા? એટલે બહુ સારાવાના થઈ ગયા છે. હા હા હા, બધા યુવાનો આવી ગયા છે અને આ મોજ કરે છે બધા.
બરોબર, બધા યુવાનો આવી ગયા છે. બરોબર,
બધા લોકો અત્યારે જુવાન યુવાનો બધા જે બારે રોજ રોટી લડવા ગયા હોય, બધા લોકો અત્યારે હાજર છે. અને બાર મહિનામાં બધા વારા તહેવારે સાતમ આઠમ હોય, નવરાત્રી હોય, નવરાત્રી હોય, ત્યાં નવું વર્ષનું બેસતું વર્ષ હોય, બધા યુવાન મિત્રો આવે અને ગામમાં બે વખત આનંદ ઉત્સવ કરીને એટલે બધા ત્યારે તેડાવે, એટલે બધા આનંદ ઉત્સવ કરે બાર મહિનામાં.
વાર તહેવારે આવે. બરોબર,
એટલે અત્યારે હું રોજી રોટી માટે અત્યારે જમીન ટૂંકી થઈ એટલે ખેતીમાં બધા પોસાય એમ નથી, સમજ્યા? એટલે બધા ગામડેથી બધા સિટીમાં કોઈ ભણવા માટે, કોઈ રોજી રોટી માટે, એટલે હવ રીતે અલગ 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 ધંધા માટે વ્યા જાય.
ચોક્કસ.
અને અને અલગ અલગ હાવ ટાઈમે જેવો પ્રસંગ એવા ટાઈમે બધા આવે.
સૌથી હા
અત્યારે દિવાળી માટે બહુ માહોલ અમને મજા આવે એમ કે બધા યુવાનો આવે ને એટલે બહુ આનંદ આવે.
અત્યારે એવું છે, પહેલાં તો હું હતો, અમારા ગામ હાવ ખાલી થઈ ગયું છે, કારણ કે રોજગારી નથી, જમીન ટૂંકી થઈ ગઈ છે, સિંચાઈનું કોઈ સાધન નથી, એટલે ખેડૂતોના છોકરાઓની સગાઈ ન થતી, એટલે બધા રાજકોટ, સુરત અને મુંબઈ બધા હીરા ઘસવા અથવા પોતપોતાની નાના મોટા ધંધા કરવા વૈયા ગયા છે. એટલે હલેન્ડા અમારું તદ્દન ઉજળ થઈ ગયું છે. પણ હાલ દિવાળીનો તહેવાર છે ને, એટલે બધા વડીલો પાસે રામ રામ કરવા અને બધાને મળવા આવ્યા. અને આજે અમે ગોરખધામ મંદિરે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે બધા ખેડૂત પુત્રો છે અને અત્યારે ખેતીનો કાંઈ આવક છે નહીં અને ભાવ કાંઈ છે નહીં, એટલે બધા વયા ગયા છે.
ગામડા ભાગવાનું મુખ્ય કારણ ધંધા રોજગાર. ગ્રામ્ય લેવલે કોઈ પણ જાતના બિઝનેસ નથી, એટલે બે પૈસા કમાવા, છોકરાઓના સારા શિક્ષણ માટે ગામડું છોડવું એ મજબૂરી બની ગઈ છે. બાકી આપણા વડીલોને મૂકીને જવું એ આપણને કોઈને પસંદ નથી, પણ છતાંય અમે વાર તહેવારે બધા મળીએ છીએ. તહેવાર કોઈ પણ હોય અમારે આવવાનું ગામડે જ. હા, ના, પ્રસંગો અમુક પ્રસંગો હવે રાજકોટ થાય છે ને અમુક ગામડે એવું.
પ્રસંગો અહીંયા કરો છો કે પ્રસંગો? બરોબર, એક પ્રસંગ અહીંયા રાખવો જોઈએ એવું માનો છો તમે?
હા, ફરજિયાત એક પ્રસંગ તો ગામડે હોવો જ જોઈએ એમ.
બરોબર.
સુરત એમાં એવું છે કે ધંધાના રોજગારના કારણે કાંઈ કોઈ આવક એવી છે નહીં, અને શિક્ષણ માટે, છોકરાઓના સારા કામ માટે, સારા ભણતર માટે કે એનું ભવિષ્ય માટે આપણે બહાર ગામ જવું પડે છે. નકર કોઈને જવામાં રસ નથી અહીંથી. જો અહીંયા આવી આવક હોય તો અહીંથી કોઈને જવામાં રસ નથી, પણ તોય છેલ્લે અમારે વતનમાં જવું પડે ને મજા અહીંયા જ અમને આવે છે, એટલે અમારે રજા હોય ત્યારે આવવાનું હોય, બાકી તો પછી ધંધા માટે અહીંયા બહાર જ રહેવું પડે છે.